હેલો દોસ્તો, તમારા રસોડામાં એવી કઈ વસ્તુ છે જે વિના ભારતીય વાનગી અધૂરી છે? હા, તમે બરાબર ઓળખ્યો, કોથમીર, જેને ધાણા કે cilantro પણ કહેવાય છે. આજે આપણે આ મસાલાના રાજાનો એ ટુ ઝેડ પરિચય મેળવશું, વૈજ્ઞાનિક નામથી લઈને ખેતી સુધી અને સ્વાસ્થ્યના રહસ્યોથી લઈ અને ઘરેલું ઉપચારો સુધી બધું જ. તો તૈયાર થઈ જાઓ એક સુગંધિત સફર માટે. મુદ્દો એક, વનસ્પતિ પરિચય અને ઓળખ. તો જાણી લો કે કોથમીરનું વૈજ્ઞાનિક નામ છે કોરિએન્ડ્રમ સેટિવમ. તે એપીએસી કુટુંબનો સભ્ય છે, જેના મૂળ દક્ષિણ યુરોપ અને એશિયામાં છે. ભારતમાં આપણે તેને કોથમીર, ધાણા કે કોથમરી કહીએ છીએ, જ્યારે વિદેશમાં તેના લીલા પાંદડાને cilantro કહેવાય છે. આ એક નાનો છોડ છે જે લગભગ એકથી બે ફૂટ ઊંચો વધે છે. તેના સફેદ કે આછા ગુલાબી ફૂલો આવે છે અને પછી ગોળાકાર બીજ બેસે છે. આ વનસ્પતિના લીલા પાંદડા તાજગી અને લીંબુ જેવો સ્વાદ આપે છે, જ્યારે તેના સૂકા ધાણા એટલે કે ધાણા ગરમ અને સુગંધિત સ્વાદ આપે છે. મુદ્દો બે, છોડના વિવિધ ભાગો અને તેના ઉપયોગો. આ છોડના મુખ્ય ત્રણ ભાગ વપરાય છે. પહેલું, તેના પાંદડા, જેનો ઉપયોગ મુખ્યત્વે ગાર્નિશિંગ, દાળ શાકને ફ્લેવર આપવા અને લીલી ચટણી બનાવવામાં થાય છે. તે પાચનમાં પણ મદદ કરે છે. બીજું, તેના સૂકા ધાણાના બીજ, જેને શેકીને કે દળીને પાવડર બનાવવામાં આવે છે. આ ધાણા ભારતીય મસાલાઓનો પાયો છે, જે કરી પાવડર, ગરમ મસાલો અને અથાણામાં વપરાય છે. અને ત્રીજું, તેના મૂળ, જે ઓછા જાણીતા છે પણ સ્વાદમાં સૌથી તીવ્ર હોય છે અને થાઈ વાનગીઓમાં કરી પેસ્ટ બનાવવામાં તે અનિવાર્ય છે. મુદ્દા ત્રણ, અદ્ભુત ઔષધીય મૂલ્ય અને સ્વાસ્થ્ય લાભો. હવે વાત કરીએ તેના અસલી પાવરની. ધાણા માત્ર સ્વાદ માટે નહીં, પણ સ્વાસ્થ્ય માટે પણ સુપરસ્ટાર છે. પાચન માટે વરદાન. ધાણાનું પાણી પીવાથી અપચો, ગેસ અને પેટ ફૂલવાની સમસ્યામાં જબરજસ્ત રાહત મળે છે. ડાયાબિટીસમાં મદદરૂપ. રિસર્ચ કહે છે કે ધાણાના અર્ક બ્લડ શુગરનું સ્તર ઘટાડવામાં મદદ કરે છે. કોથમીર વિટામિન કે અને સીથી ભરપૂર હોવાથી તે રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને હાડકાને મજબૂત બનાવે છે. તેના એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો શરીરની બળતરા ઘટાડે છે. સાથે જ તે કોલેસ્ટ્રોલ ઘટાડીને હૃદયના સ્વાસ્થ્યને પણ સપોર્ટ કરે છે. મુદ્દો ચાર, અસરકારક ઘરેલું ઉપચારો. ધાણાના બીજ અને પાંદડાનો ઉપયોગ કરીને તમે સરળતાથી આ ઉપાયો કરી શકો છો. ગરમી અને તાવ માટે ધાણાના બીજને રાત્રે પલાળીને સવારે તેનું પાણી પીવાથી શરીરને કુદરતી ઠંડક મળે છે. ધાણા અને ઝાડા અને પેટની ગરબડ માટે ધાણા અને જીરાના પાવડરને છાશ સાથે લો. જો ત્વચાની બળતરા કે ખંજવાળ હોય તો તાજી કોથમીરની પાંદડાની પેસ્ટ અસરગ્રસ્ત જગ્યાએ લગાવો. આ બધા આયુર્વેદિક ઉપચારો સદીઓ જૂના છે. મુદ્દો પાંચ, ધાણાની ખેતી, રવિ પાક. હવે વાત કરીએ કે આ સ્ટાર આપણા સુધી પહોંચે છે કેવી રીતે. ધાણા એક રવિ પાક છે, જેને ખેતી માટે ઠંડી અને સૂકી આબોહવાની જરૂર પડે છે. નવેમ્બરના પહેલા અઠવાડિયામાં તેની વાવણી કરવામાં આવે છે.
બીજને બે ફાળિયા કરીને અને પલાળીને વાવવાથી ઉગાવો સારો આવે છે. લીલા પાંદડા એટલે કે કોથમીરની કાપણી પચીસથી ચાલીસ દિવસમાં કરી શકાય છે, જ્યારે બીજ એટલે કે ધાણાને પાકતા ત્રણથી ચાર મહિના લાગે છે. ખેડૂતોની આ મહેનતનું જ પરિણામ છે કે આપણને આટલો ગુણકારી મસાલો મળે છે. તો જોયું દોસ્તો, કોથમીર ધાણા માત્ર એક મસાલો નથી, પણ તે પાચન, ડાયાબિટીસ અને રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટેનું એક સંપૂર્ણ કુદરતી ઔષધ છે. અને તમારા આહારમાં ચોક્કસ સામેલ કરો. તમને ધાણાનો કયો ગુણ સૌથી વધુ ગમ્યો? કોમેન્ટમાં જણાવો. વિડીયોને લાઇક અને શેર કરો અને આવા જ હેલ્થ સિક્રેટ્સ જાણવા માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું.